ઈસુ અને શિષ્યો યરૂશાલેમની નજીક જૈતુન પહાડ પર બેથફાગે ગામ સુધી આવ્યા ત્યારે ઈસુએ બે શિષ્યોને મોકલીને કહ્યું, તમે સામેના ગામમાં જાઓ. ગામમાં પેસતાં જ એક ગધેડીને તમે જોશો, તેની સાથે તેનું ખોલકું પણ હશે. તેઓને છોડીને અહીં લઈ આવો. જો કોઈ તમને કાંઈ કહે તો આટલું જ કહેજો કે પ્રભુને તેની જરૂર છે, એટલે તે તમને તરત જ આપશે. આમ એટલા માટે થયું કે આ ભવિષ્યવાણી પૂરી થાય. યરૂશાલેમ નગરીને કહો કે નમ્ર બનીને ખોલકા પર, હા, ગધેડીના વછેરા પર સવાર થઈને તારો રાજા તારી પાસે આવે છે. ઈસુના કહેવા પ્રમાણે તે બે શિષ્યોએ કર્યું. તેઓ ખોલકાને તથા ગધેડીને તેમની પાસે લાવ્યા. તેઓએ પોતાના વસ્ત્રો ખોલકા પર બિછાવ્યા અને ઈસુ તે પર બેઠા. લોકોમાંથી ઘણાએ પોતાના વસ્ત્રો ઈસુના માર્ગમાં બિછાવી દીધા, તો બીજાઓએ વળી વૃક્ષોની ડાળીઓ કાપીને માર્ગોમાં પાથરી દીધી. આગળ અને પાછળ ચાલતા જનસમુદાય પોકારવા લાગ્યો, હોસાન્ના! દાવીદ પુત્રને જય જયકાર હો! ઈશ્વરના નામે જે આવે છે તેમને ધન્ય છે! સ્વર્ગમાં ઈશ્વરની સ્તુતિ થાવ! યરૂશાલેમમાં ઈસુનો પ્રવેશ થયો ત્યારે આખું શહેર ખળભળી ઉઠ્યું. લોકો પૂછવા લાગ્યા, આ કોણ છે? ટોળામાંથી જવાબ આવ્યો, આ તો ગાલિલના નાસરેથમાંના પ્રબોધક ઈસુ છે. ઈસુ મંદિરમાં ગયા અને ત્યાંથી તેમણે વેપારીઓને હાંકી કાઢ્યા અને શરાફોના ગલ્લા તથા કબૂતરો વેચનારાના આસનો ઊંધા વાળ્યા. તેમણે જણાવ્યું, શાસ્ત્રમાં લખ્યું છે કે મારું મંદિર એ પ્રાર્થના સ્થાન છે, પણ તમે તેને લૂંટારાઓનો અડ્ડો બનાવી દીધો છે.
પછી અંધજનો અને અપંગો ઈસુ પાસે મંદિરમાં આવ્યા. તેમણે તેઓને સાજા કર્યા. મુખ્ય યાજકો અને શાસ્ત્રીઓએ આ અદ્ભુત ચમત્કાર જોયા અને દાવીદ પુત્રને જય હો એવા બાળકોના પોકારો સાંભળ્યા ત્યારે તેઓ રોષે ભરાયા. તેઓએ ઈસુને પૂછ્યું, આ બાળકો જે કહે છે તે શું તમે સાંભળો છો? ઈસુએ જવાબ આપ્યો, હા, શું તમે શાસ્ત્રમાં વાંચ્યું નથી કે તે બાળકો અને ધાવણાઓને મુખે તારી સ્તુતિ પ્રગટ કરાવી છે? પછી ઈસુ બેથાનિયા ગયા અને ત્યાં રાત રહ્યા. સવારે યરૂશાલેમ જતા ઈસુને ભૂખ લાગી. તેમણે રસ્તાની બાજુએ એક અંજીરી જોઈ અને અંજીરની આશાએ ઈસુ તેની પાસે ગયા, પણ તેના પર કેવળ પાંદડા જ હતા. તેથી તેમણે કહ્યું, તને કદી ફળ ન લાગો. તરત જ અંજીરી સુકાઈ ગઈ. શિષ્યો દંગ થઈ ગયા. તેઓએ પૂછ્યું, આ અંજીરી એકદમ કેવી રીતે સુકાઈ ગઈ? ઈસુએ તેઓને સમજાવ્યું, જો તમારામાં વિશ્વાસ હોય અને સંદેહ ના લાવો તો અંજીરીને જે થયું તે તમે કરી શકશો. અરે, તમે આ પહાડને કહો, અહીંથી ખસી જા અને દરિયામાં પડ, તો તે પ્રમાણે થશે. તમને વિશ્વાસ હોય તો પ્રાર્થનામાં જે કાંઈ તમે માંગો તે બધું તમને મળશે. ઈસુ મંદિરમાં પાછા આવ્યા અને ઉપદેશ આપવા લાગ્યા. મુખ્ય યાજકો અને લોકોના વડીલોએ તેમની પાસે આવીને પૂછ્યું, ગઈકાલે તમે કયા અધિકારથી વેપારીઓને કાઢી મૂક્યા? ઈસુએ કહ્યું, પહેલાં તમે મારા એક સવાલનો જવાબ આપો, પછી હું તમને જવાબ આપીશ.
Yohana ekakhrotichi ala
બાપ્તિસ્મા આપવાનો યોહાનનો અધિકાર ઈશ્વર તરફથી હતો કે માણસ તરફથી? તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા, જો આપણે કહીએ કે ઈશ્વર તરફથી, તો તે પૂછશે કે એમ હતું તો તમે યોહાનનું કેમ માન્યું નહીં? અને જો કહીએ કે માણસો તરફથી, તો લોકો તોફાન મચાવશે, કારણ કે તેઓ યોહાનને પ્રબોધક માને છે. પછી તેઓએ જવાબ આપ્યો, અમે જાણતા નથી. ઈસુએ કહ્યું, તો હું પણ તમારા પ્રશ્નનો ઉત્તર આપવાનો નથી.
આ વિશે તમે શું ધારો છો? એક માણસને બે દીકરા હતા. તેણે મોટાને કહ્યું, દીકરા, તું આજે જઈને દ્રાક્ષાવાડીમાં કામ કર. તેણે જવાબ આપ્યો, હું જવાનો નથી. પણ પછીથી પસ્તાવો થતાં તે ગયો. પછી પિતાએ નાનાને કહ્યું, તું દ્રાક્ષાવાડીમાં જા. તેણે જવાબ આપ્યો, હા પિતાજી, હું જાઉં છું. પણ તે ગયો નહીં. તો આ બેમાંથી કયો દીકરો તેના પિતાને આધીન થયો કહેવાય? તેઓએ જવાબ આપ્યો, મોટો દીકરો. પછી ઈસુએ સમજાવ્યું, જકાતકારો અને વેશ્યાઓ તમારી અગાઉ ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરશે. કારણ કે યોહાન બાપ્તિસ્તે પસ્તાવો કરવાનું અને ઈશ્વરની ગમ ફરવાનું કહ્યું છતાં તમે તે ગણકાર્યું નહીં. પણ જકાતકારો અને વેશ્યાઓ પસ્તાવો કરીને પ્રભુની ગમ ફર્યા. આ બધું નજરે જોયા છતાં પણ તમે પસ્તાવો કર્યો નહીં ને તેનું માન્યું નહીં. હવે આ વાત સાંભળો. એક માણસે દ્રાક્ષાવાડી રોપી. તેણે તેની આજુબાજુ વાડ કરી, ચોકીદાર માટે બુરજ બાંધ્યો અને દ્રાક્ષ પીલવાનો કુંડ બનાવ્યો. પછી કેટલાક ખેડૂતોને વાડી ભાગે આપી તે પરદેશ ગયો. દ્રાક્ષની મોસમ આવી ત્યારે તેણે પોતાનો ભાગ લેવા માટે પોતાના નોકરોને ખેડૂતો પાસે મોકલ્યા. પણ ખેડૂતોએ નોકરો પર હુમલો કર્યો, એકને માર માર્યો, બીજાને મારી નાખ્યો અને ત્રીજાને પથ્થરો માર્યા. ફરી તેણે વધારે નોકરો મોકલ્યા. ખેડૂતોએ તેઓની પણ એવી જ દશા કરી. છેવટે તેણે પોતાના પુત્રને મોકલ્યો. તેણે ધાર્યું કે ખેડૂતો તેના દીકરાની શરમ રાખશે. ખેડૂતોએ આ દીકરાને જોયો ત્યારે તેઓ માહોમાહે કહેવા લાગ્યા, આ તો જાગીરદારનો વારસદાર આવે છે. ચાલો તેને ખતમ કરી નાખીએ અને દ્રાક્ષાવાડી પડાવી લઈએ. તેથી તેઓ તેને દ્રાક્ષાવાડીની બહાર ઢસડી ગયા અને તેનું ખૂન કર્યું. હવે જ્યારે દ્રાક્ષાવાડીનો માલિક પોતે આવશે ત્યારે તે આ ખેડૂતોને શું કરશે? તમે શું ધારો છો? યહૂદી આગેવાનોએ જવાબ આપ્યો, તે આ દુષ્ટ ખેડૂતોની કતલ કરશે અને સમયસર હિસ્સો આપે એવા બીજા ખેડૂતોને દ્રાક્ષાવાડી ભાગે આપશે. પછી ઈસુએ તેઓને કહ્યું, શું તમે આ શાસ્ત્ર વચન નથી વાંચ્યું? બાંધનારાઓએ નકામો ગણીને પડતો મૂકેલો પથ્થર જ ખૂણાનો મુખ્ય પથ્થર બન્યો. કેવું અદ્ભુત! પ્રભુએ કેવું આશ્ચર્યકારક કૃત્ય કર્યું!
હું તમને કહું છું કે ઈશ્વરનું રાજ્ય તમારી પાસેથી લઈ લેવાશે અને જે પ્રજા ફળ આપશે તેને તે આપવામાં આવશે.
Pora ekijiva. Kachkoro pakatrakis Makajno kastina.
જે કોઈ આ પથ્થર પર પડશે તેના ટુકડે ટુકડા થઈ જશે, પણ જેઓના પર આ પથ્થર પડશે તેઓનો ભૂક્કો થઈ જશે.
Kaksni. Yohana Kojibere Karakich Aragel.
મુખ્ય યાજકો અને ફરોશીઓ સમજી ગયા કે ઈસુએ આ દ્રષ્ટાંતો તેઓના સંબંધી જ કહ્યા હતા. તેથી તેઓએ ઈસુને પકડવા વિચાર્યું, પણ તેઓને લોકોનો ડર લાગ્યો, કેમ કે લોકો ઈસુને પ્રબોધક માનતા હતા.